સરકારના આદેશ બાદ સુરતના મદ્રેસાઓમાં તપાસ થઈ રહી છે. તમામ મદ્રેસામાં સરકારના નિયમનું પાલન થતું હોવાનો પણ દાવો છે. સરકારે જે તપાસના આદેશ આપ્યા છે તેમાં સહકાર આપીએ છીએ. મૌલાનાએ વાત કરી છે, મદ્રેસામાં કોઈ પણ બાળકને પ્રવેશની છૂટ છે. ગુજરાતના એક પણ મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો ન ભણતા હોવાનો દાવો પણ કર્યો.
જે બાળકો સવારના મદ્રેસામાં આવે છે તે બાળકો બપોરના સ્કૂલમાં જાય છે અને જે બાળકો બપોરના સ્કૂલ મદ્રેસા આવે છે તે બાળકો સવારના સ્કૂલમાં જાય છે. આપણા મદ્રેસાઓ દરેક માટે ખુલ્લા છે. અગર કોઈ નોન મુસ્લિમ મદ્રેસામાં આવીને દાખલો લેવા માંગે અને એડમિશન લેવા માંગે તો આપણે એ લોકોને આવકારીશું. પણ આજ સુધી મતલબ કે કોઈ પણ નોન મુસ્લિમ બાળક મદ્રેસામાં એડમિશનના હેતુએ કોઈ પણ આજ સુધી તો આવ્યો નથી.
તો ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓ પર મદ્રેસાઓમાં તપાસ થઈ, જેમાં તમામ મદ્રેસાઓમાં સરકારે જે તપાસના આદેશ આપ્યા છે એ રીતે તપાસ હાથ ધરાઈ છે.